નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. Dang જિલ્લામાં વઘઈ તાલુકામાં સમાવિષ્ટ વિસ્તારમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે સરકાર સતત ખર્ચ કરી રહી છે અને પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા જેવા સૂત્રોનું પોકળ સાબિત થઈ રહ્યા છે, પણ જમીની હકીકત કંઈક જુદી જ છે. અલગ અલગ વિભાગોની ફાઇલમાં આ બાળકોના ભણવાના ઓરડા ખોલાઈ ગયા છે તેવું લાગી રહ્યું છે. વઘઈ તાલુકાની આંગણવાડીઓ જર્જરિત હાલતમાં હોવાને કારણે હાલ બાળકોને ક્યાંક ઓટલા પર તો ક્યાંક કોઈના ઘરમાં બેસાડી આંગણવાડી ચલાવવાની ફરજ પડી રહી છે. ચીખલદા ગામની આંગણવાડી કેન્દ્રનું મકાન છેલ્લા એક વર્ષથી જર્જરિત હાલતમાં છે, જેના કારણે આંગણવાડી કાર્યકર બહેનો બાળકોના જીવ જોખમમાં ન મુકાય તેના કારણે ખાનગી મકાનમાં નાના ભૂલકાઓને બેસાડી પાયાનું શિક્ષણ આપે છે. ત્યારે સરકાર વિકાસના મસમોટા દાવાઓ કરે છે, પણ આંગણવાડીઓમાં ભણતા બાળકોની વેદના કંઈક સમજાતું નથી, જેથી આ બાળકો માટે ઉપર આબ અને નીચે ધરતી જેવો ઘાટ સર્જાઈ રહ્યો છે. હવે ગામના બાળકો તેમજ આંગણવાડી કાર્યકર તેડા ઘર બહેનોની મુશ્કેલીનો અંત ક્યારે આવશે તે વિચારવા જેવી બાબત છે. હાલ આ આંગણવાડીના અંદાજિત 25થી 30 જેટલા નાના ભૂલકાઓ માટે સુવિધાઓ યુક્ત આંગણવાડીના મકાનો રિપેર કામ કરવામાં સરકાર ધ્યાન આપે તે જરૂરી બન્યું છે. ચીખલદા ગામની આંગણવાડી છેલ્લા એક વર્ષથી અનેકવાર રજૂઆતો કરી છે, છતાં પણ અધિકારીઓ ધ્યાને લેતા નથી. હાલ આંગણવાડીના બાળકોને છેલ્લા એક વર્ષથી ભાડાના મકાનમાં બેસાડવામાં આવે છે, તો જવાબદાર કોણ? Reporter Mahesh Mahala, Ramesh Mahala, Tehelka news, Dang.